જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા સવારના 10 થવા આવી ગયા છે અને 9 વાગ્યાને 52-53 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે ગાયો બધાને કાલે સાંજકના જુવાર લઈ આવ્યા હતા, સૂકી જુવાર, તો એ બધાને નાખી દીધી પોળો પોળો, તો એ બધા ખાઈ ગયા. તો હવે એકાદ નીણ બપોરે કરશું, એટલે સાંજે પાછા એક બે ભારા બીજા લઈ આવશું. તો અત્યારે જાય છે આપણે જુવારમાં પાણી. તો પાછળ આપણે જુવારમાં પાણી જાય છે ને રજકા પાઈ દીધો ને અત્યારે જુવારમાં પાણી વાળ્યું છે. ને જુઓ ગલુડિયા અહીં ખૂંદે છે એટલે જુવારમાં, તો અહીં જુવારમાં રમતા હતા અત્યારે. તો જુઓ, ચાલો એ તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઉં. આપણે પાણી જઈએ ને જુવાર પણ સારી વધે છે, આપણે પાળા ટક થઈ ગઈ છે, તો એ પણ બતાવી દઉં. ને ચણા પણ આજે બતાવી દઉં, ચણા પણ સુકાઈ ગયા છે ઘણખરા. હવે 4-5 દિવસમાં એનું વાઢવાનું પણ કામ ચાલુ કરી દઈશું આપણે. આપણા ઘઉં નીકળી જાય એટલે એ કામ ચાલુ કરવાનું છે. એટલે ઘઉં તો આજે નથી આવવાનું અલર, આવતીકાલે કદાચ આવશે અલર, તો એ કાલે આપણે ઘઉં કાઢી નાખશું, એટલે એ કામ પતે આપણું. ને પછી આપણા ચણા અને આપણે પકવેલી જાર રહી, તો એ બે કામ રહ્યા છે. પછી તો આપણું કામ પૂરું. અને એક ડુંગળી રહેશે, હજુ ડુંગળીને તો હજુ મહિનો જેવું રહેશે હજુ, એટલે એ તો હજુ વાર છે ડુંગળીને. તો ચાલો પાછળનો કેમેરો કરીને બતાવી દઉં આપણે જુવારમાં પાણી જાય ને કેવી જુવાર છે. આપણે કેમિકલ વગરની જુવાર કરવાની છે ગાયોને ખવડાવવા માટે. એટલે કેમિકલ વગરનું હોય એટલે ગાયોને પણ મજા આવે ખાવાની. તો જોતા રહીજો વિડીયો, ને વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સારી એવી એક કમેન્ટ મારી દેવાની. એ તો કમેન્ટ બોક્સ ખાલી જ હોય તો એમાં એક કમેન્ટ મારી દેવાની. તો હાલો પાછળનો કેમેરો કરીને બતાવું. હવે કેરો પણ ભરાવા આવી ગયો છે, તો નાકું વાળ લઉં તો એ પણ બતાવું તમને. તો જોતા રહીજો વિડીયો.
મિત્રો, મેં નાકું વાળી લીધું છે ને જો અહીંયા ગલુડિયા રમે છે અત્યારે. તો પાછળ એ અમારો ટાઈગર છે, તો એનું નામ અમે ટાઈગર પાડ્યું છે. તો ચાલો તમને ચણા પણ બતાવી દઉં. તો ઘડીક વારમાં કેરો હમણાં ભરાઈ જશે, પછી જુવાર પણ તમને બતાવી દઉં. એ પહેલાં ચણા બતાવી દઉં તમને. તો ચણા પણ જોરદાર છે આપણા. જોકે છેલ્લે છેલ્લે તડકો પીડવા માંડ્યો એટલે ઉપર પાંચ છ પોપટા આવ્યા હતા, એ તો બધા બળી ગયા, એટલે બહુ ઝાઝા થશે નહીં. તોય પણ ઘણા બધા પોપટા છે આપણે, તો એ પણ તમને હું બતાવી દઉં. તો જોઈ શકો મિત્રો, આપણા 5 નંબર ચણા છે, એ પણ જોરદાર થયા છે. એ ઉપર પોપટા હતા એ ખરી ગયા, તો પણ હજુ ઘણા બધા એમાં ચણા પોપટા છે. તો જોઈ શકો તમે, તો ચણા પણ આપણા જોરદાર થશે. તો આવું હવા છે આપણા ચણા. તો કેટલાક થાય એક કમેન્ટ કરી દીજો એક. તો આપણે લગભગ 1.5 વીઘા આસપાસ છે ચણા, 1.5 વીઘા લગભગ તો પૂરું નહીં હોય, તો 1.5 વીઘા આપણે ગણો. તો આવા પોપટા છે બધા એમાં, જો આ રીતના જોઈ શકો તમે. તો લાગઠ પોપટા છે. તો એક કમેન્ટ કરજો કેટલાક તમારા અંદાજે કેટલાક ચણા થાય. તો ચાલો આપણે જુવાર પણ બતાવી દઉં. અને મારા અંદાજ પ્રમાણે તો 30 મણ તો ચણા નીકળવા જ પડે, મારા અંદાજ એવો છે 30 મણ ચણાનો. તો તમે કમેન્ટ કરજો કેટલા થાય, તો આપણે કાઢીએ પછી જોઈ કેટલાક નીકળે. જો આપણા ટાઈગરને બધા જાહેર ખૂંદે છે.
તો ચાલો આપણી જુવાર પણ બતાવી દઉં. તો જોઈ શકો તમે મિત્રો, આપણી જુવાર પણ સરસ મજાની છે. આપણે આમાં લીલી ઝીણી ઈયળ આવી હતી અને ભણ ભણ આવી હતી, સફેદ માખી આવે એ. તો આપણે ઓલી મિક્સરમાં પાંદડા દળીને કરીને દવા બનાવી હતી, એ છાંટી એટલે બધી ગાયબ થઈ ગઈ ને ઈયળું પણ મરી ગઈ છે. તો રિઝલ્ટ પણ જોરદાર મળ્યું એનું. તો ચાલો જાય છે પાણી જુવારમાં, તો એ પણ બતાવી દઉં તમને. તો જોઈ શકો આપણી જુવારમાં પાણી જાય છે અને હવે પહોંચી ગયું. ચાલો હવે પછી મળીએ આપણે, નહીંતર પાછો વિડીયો લાંબો થઈ જશે ને તમે પણ વિડીયો આખો જોતા તો છો નહીં, તો આપણે વિડીયો પણ નાનો રાખીએ. તો વિડીયો આપણે ખાલી 2 3 2.5થી 3થી 3.5 મિનિટનું જોવે છે બધા વિડીયો. તો એક વિનંતી છે કે આખે આખો વિડીયો જુઓ તો તમને મજા આવશે વિડીયો જોવાની. તો વાગી ગયા સાંજના 6:30 થઈ ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ ધૂળ લેવા. આપણે પહેલાં કણે લીમડા નીચે ધૂળ લેવા જઈએ છીએ, કેમ કે જુવારમાં જીવામૃત પાવા બનાવવાનું છે, જીવામૃત, તો એમાં ધૂળની જરૂર પડે. તો જ્યાં દવા ખાતર ના છાંટી હોય તો એ ધૂળ લેવા જઈએ છીએ. તે કલ્પેશ આમાં પહોંચી ગયો. એ આપણા ઘઉં અહીંયા તમે જોઈ શકો, એક પાળો અહીંયા ને એક પાળો સામે. તો આવતીકાલે સવારે હલર આવવાનું છે થ્રેસર, આપણે આપણા ઘઉં કાઢવા. તો કાલે વિડીયો પણ આપણે બનાવી લઈશું, એટલે તમને હું બતાવી દઈશ, વિડીયો શેર કરી દઈશ. તો આપણી ચેનલમાં બન્યા રહીજો અને વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો હજી સુધી ના કરી હોય તો, ને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો. ને આપણી જુવાર પણ જો બધી પાકીને નમી ગઈ છે ને આજે બહુ પવન જોરદાર આવે છે, એટલે બધી જુવાર નમી ગઈ ને પાકી ગઈ. એટલે આપણે ઘઉં પૂરું થઈ જાય કાલ, એટલે પરમ દિવસથી આપણે ઝાડનું કામ ચાલુ કરી દઈએ. તો જોઈ શકો આપણી શિયાળુ જુવાર પાકી ગઈ છે. તો સ્પેશિયલ આપણે જે આવા ગુંડા ડુંડા થાય એ માટે વાવી છે. તો આ બાજુ તો આપણે વેસાતું બિયારણ લાવી દઈએ છે એટલે એમાં તો લાંબા છે, બાકી ઓલી બાજુ હાથ કેરા છે, એ આવા ગોળ ડુંડા થાય એ જ વાવી છે. તો એ પકવવા આપણે વાવેલી છે, તો એ પાકી ગઈ. તો ચાલો ઓલી બાજુ જઈ ને આમાં પણ ચણા પાક્યા વાવ્યા હતા, એ પણ પાકી ગયા બધા ને ડુંગળી પણ સરસ છે. તો ચાલો જઈ ઓલી બાજુ. લીમડાના થળિયા નીચેથી આપણે લીમડા નીચેથી 2 થી 3 ડબલા લેવાની છે, કેમ કે 3 ટીપડામાં બનાવવાનું છે. આપણે 2 ટીપડા જુવારમાં પાવા માટે અને 1 ટીપડું આપણે રચકામાં પાવાનું છે. તો 3 ડબલા ભરી લઈએ તો આપણે જીવામૃત બની જાય આજે. એટલે 4-5 દિવસ પછી તૈયાર થઈ જાય એટલે પાઈ દઈએ જુવારમાં અને રચકામાં બધામાં. તો ચાલો આજનો વીડિયો કેવો લાગ્યો? આજનો તો વીડિયો નાનો એવો છે, તો આજનો વીડિયો કેવો લાગ્યો એક કમેન્ટ કરી દીજો અને સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દીજો, શેર કરી દીજો. અને ચેનલમાં આપણી પહેલી વાર આવ્યો હોય તો આપણે સબસ્ક્રાઈબનું લાલ બટન આવે એ દબાવી નાખવાનું, ફોડી નાખવાનું, કાળી કરી નાખવાનું એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. ને પડખે જે ઘંટડી આવે એ ઘંટડી પણ દબાવી દેવાની, એટલે આપણે વીડિયો નાખીએ એટલે તમને તરત વિડીયોની નોટિફિકેશન મળી જાય. એટલે એવું બધું કરવાનું નહીં ભૂલવાનું, તો એ બધું કરી જ દેવાનું. તો ચાલો આવતીકાલે નવા બ્લોગમાં મળીએ. તો આવતીકાલે તો હલર આવવાનું છે ઘઉં કાઢવા, તો એનો વીડિયો બનાવવાનો છે. તો મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.